નમસ્કાર, KTV news Gujarati સાથે હું છું ઉર્વિશા વેગડા. સમાચારની શરૂઆત કરીશું સુરતથી. સમાચાર સામે આવી રહ્યા છે. સુરતના સચિન પાલી ગામની ઘટના સામે આવી છે. પાલીમાં 6 માળનું બિલ્ડિંગ ધરાશાયી થયું છે. બિલ્ડિંગ ધરાશાયી થતા 15 લોકોને ઈજા પહોંચી છે. ફાયર અને પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી છે. બિલ્ડિંગ જૂનું હોવાનું પણ હાલ સામે આવી રહ્યું છે. સમગ્ર ઘટનાને લઈ ફાયર વિભાગની જાણ કરવામાં આવી હતી. સમગ્ર ઘટનાની જાણ થતાં ફાયર વિભાગ અને પોલીસ ઘટના સ્થળે પહોંચ્યું છે. બિલ્ડિંગ જૂનું હોવાનું પણ સામે આવી રહ્યું છે. બિલ્ડિંગ ધરાશાયી થતા 15 લોકોને ઈજા પહોંચી છે. સુરતના સચિન પાલી ગામની આ સમગ્ર ઘટના સામે આવી રહી છે. સુરતના સચિન પાલી ગામમાં જો કે 6 માળનું બિલ્ડિંગ ધરાશાયી થયું છે. અચાનક જ બિલ્ડિંગ ધરાશાયી થતા 15 લોકોને ઈજા પહોંચી છે. સમગ્ર ઘટનાને લઈ ફાયર વિભાગ અને પોલીસને જાણ કરવામાં આવી હતી. સમગ્ર ઘટનાની જાણ થતાં ફાયર વિભાગ અને પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી છે. બિલ્ડિંગ જૂનું હોવાનું પણ હાલ સામે આવી રહ્યું છે. તે સુરતમાં અચાનક જ બિલ્ડિંગ ધરાશાયી થઈ હોવાની ઘટના સામે આવી રહી છે. સુરતના સચિન પાલી ગામની આ ઘટના છે. વધુ વિગત સાથે સંવાદદાતા બળદેવ દેસાઈ જોડાયા છે. જી બળદેવ, સુરતના સચિન પાલી ગામમાં જો કે 6 માળનું બિલ્ડિંગ ધરાશાયી થયું હોવાની ઘટના સામે આવી છે. શું છે વધુ વિગત?
જી, આપને જણાવી દઉં કે સચિનના પાલી ગામમાં એક 5 માળની બિલ્ડિંગ ધરાશાયી થતા 15 લોકોને ઈજા થઈ છે. ફાયરને ઘટનાની જાણ થતા પોલીસ અને ફાયરનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે. ખાસ કરીને રાહત અને બચાવની કામગીરી હાથ ધરવામાં આવી છે. 7 માળ નીચે દબાયેલી એક મહિલાને જીવિત અવસ્થામાં બહાર કાઢવામાં આવી છે અને અન્ય એક વ્યક્તિની હલચલ જોવા મળી રહી છે. ત્યારે ફાયર દ્વારા જે કાટમાળમાં લોખંડના સળિયા કાપી અને આ વ્યક્તિને બહાર કાઢવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. ઘટનાની જાણ થતા સુરત જિલ્લા કલેક્ટર સૌરભ પારઘી, પોલીસ કમિશનર અનુપસિંહ ગેહલોત, સુરત મનપાના મેયર અને તમામ પદાધિકારીઓ પહોંચ્યા છે. ખાસ કરીને હાલમાં ચોમાસાનો માહોલ છે, વરસાદી માહોલમાં કેટલીક જર્જરિત બિલ્ડિંગો છે એ તાસના પત્તાની જેમ ધરાશાયી થઈ રહી છે. 2 દિવસ પહેલા સુરત શહેરમાં અન્ય 2 મકાનો ધરાશાયી થયા હતા. સુરત મનપા દ્વારા ક્યાંક ને ક્યાંક આવી જર્જરિત મિલકતોને નોટિસો આપવામાં આવતી હોય છે અને આવી જરૂર પ્રમાણે આ મિલકતોને ઉતારી દેવામાં આવતી હોય છે, પરંતુ તંત્રની એક લાપરવાહી સામે આવી છે. મોટી બેદરકારી કહી શકાય. વર્ષો જૂનું આ બિલ્ડિંગ હતું, તાસના પત્તાની જેમ ધરાશાયી થયું છે. ક્યાંક ને ક્યાંક આજુબાજુના પ્રત્યક્ષદર્શી લોકોએ કહ્યું છે કે 6 જેટલા ફેમિલી અહીંયા રહેતા હતા, પરંતુ ચોક્કસ માહિતી હજી સામે આવી નથી. અન્ય કેટલા લોકો દબાયા હોવાની આશંકા સેવાઈ રહી છે. ફાયર દ્વારા હાલ તો યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરવામાં આવી છે, પરંતુ એક બાદ એક ઘટનાઓ બની રહી છે, પરંતુ તંત્રએ હજી સુધી બોધપાઠ નથી લીધો. સુરતમાં હજારો એવી બિલ્ડિંગો છે, ખાસ કરીને જર્જરિત છે, વર્ષો જૂની, પરંતુ મનપા માત્ર ને માત્ર નોટિસ આપી અને સંતોષ માની રહી છે. ત્યારે હજી તો ચોમાસાનું જે આખી સિઝન બાકી છે, વરસાદી માહોલ છે, ત્યારે જો તંત્ર વહેલી તકે નહીં જાગે તો અન્ય જગ્યાએ પણ આવી મિલકતો ધરાશાયી થવાની ઘટનાઓ ચોક્કસ સામે આવી શકે છે.
જી બળદેવ, આમ તો તંત્ર દ્વારા નોટિસ આપવામાં આવતી હોય છે, પરંતુ આ જે બિલ્ડિંગ ધરાશાયી થયું છે તે પણ જૂનું હોવાનું સામે આવી રહ્યું છે, ત્યારે તંત્ર દ્વારા અગાઉ કોઈ નોટિસ આપવામાં આવી હતી કે કેમ, તેને લઈને શું છે માહિતી?
બિલકુલ, આપણે જણાવી દઈએ કે તંત્ર દ્વારા એપ્રિલ મહિનામાં નોટિસ આપવાનું તંત્રએ સ્વીકાર્યું છે, પરંતુ મકાન માલિકે આ બિલ્ડિંગ ઉતારી નથી પાડી. એકમાત્ર નોટિસ આપી છે. શા માટે તંત્રએ બીજી નોટિસો ન બજાવી અને મિલકત દ્વારા મિલકત નહીં ઉતારી તો શા માટે મહાનગરપાલિકાએ આ બિલ્ડિંગ જાતે જ નહીં ઉતારી પાડી? ત્યારે ચોક્કસ સવાલો ઉભા થઈ રહ્યા છે કે શું મનપાનું તંત્ર કોઈ મોટી જાનહાનિની રાહ જોઈને બેઠું હતું? શું હાલ તો તંત્ર દ્વારા રેસ્ક્યુની જે કામગીરી હાથ ધરવામાં આવી છે, ફાયર અને પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે, ઉચ્ચ અધિકારીઓ પહોંચ્યા છે, પરંતુ કેટલા માણસો હજી દબાયા હોવાની આશંકા સેવાઈ રહી છે. હાલ તો જે લોખંડના સળિયા કાપી અને ફાયર દ્વારા જે કાટમાળને ખસેડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, પરંતુ પ્રથમ દ્રષ્ટિએ આ બિલ્ડિંગ જોતા બહુ વર્ષો જૂનું બિલ્ડિંગ હતું. ખાસ કરીને સ્ટ્રક્ચર સ્ટેબિલિટી હોવી જોઈએ તે પણ જોવા નથી મળતી. ખાસ કરીને બિલ્ડિંગમાં જે મટીરિયલ વાપરવામાં આવ્યું હતું, હલકી કક્ષાનું મટીરિયલ સામે આવી રહ્યું છે અને સળિયા જે વાપરવામાં આવતા હોય છે તે પણ પાતળી સાઈઝ, એટલે કે બેદરકારી સ્થિતિ મિલકતદારની પણ સામે આવી રહી છે. પરંતુ મોટો સવાલ અહીંયા એ ઉભો થઈ રહ્યો છે કે જે તે વિસ્તારમાં અધિકારીની જવાબદારી હોય છે, અધિકારીએ શા માટે પગલાં ન ભર્યા? તેને નોટિસ આપી પરંતુ મિલકત દ્વારા મિલકત નહીં ઉતારી પાડી તો શા માટે મહાનગરપાલિકાએ જાતે આ બિલ્ડિંગ ઉપર કાર્યવાહી ન કરી? એ તો એક મોટો સવાલ ઉભો થયો છે.
જી બળદેવ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સુરતના સચિન પાલી ગામની ઘટના સામે આવી છે. પાલીમાં 6 માળનું બિલ્ડિંગ ધરાશાયી થયું છે. બિલ્ડિંગ ધરાશાયી થતા 15ને ઈજા થઈ છે. ફાયર અને પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી. બિલ્ડિંગ જૂનું હોવાનું હાલ સામે આવ્યું છે.